નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયો વાત કરીશું ONGC મહેસાણામાં ભરતી, જેમાં ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશન લિમિટેડમાં ભરતી રહેશે. અને ચેનલ પર તમે પહેલી વાર મુલાકાત લીધી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી આ ચેનલ પરથી જોવા મળી જશે. જુનિયર કન્સલ્ટન્ટ અને એસોસિએટ કન્સલ્ટન્ટ માટે ઓફલાઈન આવેદન રહેશે, જેમાં છેલ્લી તારીખ 23 જુલાઈ 2024 સુધી. ONGCindia.com પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. અને જો તમારે વધારે માહિતી મેળવવી હોય, શૈક્ષણિક લાયકાત, અરજી ફી અને કઈ રીતના તમે અરજી કરી શકો છો તે અંગેની નોટિફિકેશનની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એના પછી અરજી કરવા માટે તમારે શું કરવાનું રહેશે? ONGCની ઓફિશિયલ વેબસાઇટ કેરિયરના પર તમે વિકલ્પ પર ક્લિક કરશો એટલે તમને માહિતી મળી જશે. એના પછી અરજી કરવા ઈચ્છતા હો તો તેમાં ઈમેલથી અરજી કરી શકશો અને બાદમાં એપ્લિકેશન ફોર્મ નીચે આપેલ એડ્રેસ પર તમારે મોકલવાનું રહેશે. તમે આપેલ એડ્રેસ જે હાઇલાઇટ કરેલ છે તેના પર તમે તમારું એપ્લિકેશન ફોર્મ સબમિટ કરી શકો છો. એના પછી ઈમેલ આઈડી પણ અહીં આપેલી છે, તેના પર પણ તમારા ડોક્યુમેન્ટો શેર કરી શકો છો અને આ રીતે તમે ONGCમાં ભરતીમાં તમે આવેદન કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને જો તમને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલશો.